મિત્રો, શું આપણું ભાગ્ય પહેલાંથી લખાયેલું હોય છે? શું આપણે આપણા જીવનમાં જે કંઈ પણ અનુભવીએ છીએ તે પહેલાંથી નક્કી હોય છે કે પછી આપણા કર્મ આપણા ભાગ્યને બદલી શકે છે? આ પ્રશ્ન સદીઓથી દરેકના મનમાં ઉઠતો રહ્યો છે. ગરુડ પુરાણ જેવા ધર્મગ્રંથોએ આ રહસ્યને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. ગરુડ પુરાણની તે જ જ્ઞાનવર્ધક પ્રસ્તુતિ કે મનુષ્યનું ભાગ્ય ક્યારે લખાય છે? શું મનુષ્યનું ભાગ્ય જન્મ પહેલાં લખાય છે કે જન્મ પછી? નમસ્કાર મિત્રો મિત્રો ગરુડ પુરાણની આ જ્ઞાનવર્ધક પ્રસ્તુતિમાં તમે ખોવાઈ જાઓ તે પહેલાં અમે તમને જણાવી દઈએ કે આ વિડીયોને અડધો અધૂરો જોવાની ભૂલ બિલકુલ પણ કરતા નહીં, કારણ કે આ ગરુડ પુરાણની જ્ઞાનવર્ધક પ્રસ્તુતિ છે જે તમારા જીવન સાથે જોડાયેલી છે. ગરુડ પુરાણના આ રહસ્યમય જ્ઞાનને જાણ્યા પછી તમારા જીવન સાથે જોડાયેલ તમામ લોભ, ક્રોધ, મોહ અને દુઃખોનો અંત થશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્યારેય પણ કોઈ વ્યક્તિએ ગરુડ પુરાણની વાતોને અડધી અધૂરી ન સાંભળવી જોઈએ, કારણ કે અડધું અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. એટલા માટે મિત્રો, તમને એ જ આગ્રહ છે કે આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો. અને હા મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને ઈશ્વરનો તમે તમારો આભાર વ્યક્ત જરૂર કરી દો. આનાથી તમારા જીવનમાંથી બધા દુઃખોનો અંત થશે. આવો મિત્રો જાણીએ. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણએ જણાવ્યું છે કે દરેક મનુષ્યના જીવનમાં જે પણ કંઈ થાય છે તે જન્મ પહેલાંથી નક્કી હોય છે, તેને કોઈ ટાળી શકતું નથી. મિત્રો, ગરુડ પુરાણ આપણને જન્મ મરણથી લઈને વર્તમાન જીવન કેવી રીતે જીવવું આ બધી વસ્તુઓ વિશે શીખવે છે. આવો મિત્રો, આજે આપણે એક કથાના માધ્યમથી જાણીએ છીએ કે આપણું ભાગ્ય જન્મ પહેલાં લખાય છે કે જન્મ પછી, જે ગરુડ પુરાણ દ્વારા બતાવવામાં આવ્યું છે, જે શ્રી કૃષ્ણએ સ્વયં નારદને કહ્યું હતું. આજે આપણે તેમને કથાથી જાણીશું. મિત્રો, એક સમયની વાત છે. દ્વારકા નગરીમાં એક દિવસ શ્રી કૃષ્ણ પોતાના દિવ્ય આસન પર બેઠા હતા, ત્યારે દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા તેમની પાસે પહોંચે છે અને તેમણે પ્રણામ કરીને કહ્યું, હે પ્રભુ, તમે ત્રિકાળદર્શી છો. મેં સાંભળ્યું છે કે જે પણ જીવ તથા મનુષ્ય જન્મ લે છે, શું તેનું ભાગ્ય પહેલાંથી લખાયેલું હોય છે? હે પ્રભુ, હું જાણવા માગું છું કે મનુષ્યની સાથે જે કંઈ પણ ઘટના ઘટે છે તે તેના જન્મ પહેલાં નક્કી હોય છે કે તે પાછલા જન્મના કર્મોનો ભોગ ભોગવે છે? શું આ સત્ય છે? આપણે આપણી મહેનત અને સારા કર્મોથી તેને બદલી શકીએ છીએ? પછી ભગવાન શ્રી કૃષ્ણ દેવર્ષિ નારદની વાતો સાંભળીને હસ્યા અને બોલ્યા, હે નારદ, તમારો આ પ્રશ્ન ખૂબ જ ગુણકારી અને મહત્વપૂર્ણ છે, જે માનવજાતિ તેના જન્મ, કર્મ અને મૃત્યુ પર આધારિત છે. પછી કૃષ્ણ બોલ્યા, હે નારદ, હું તમને એક કથા સંભળાવું છું જે ન માત્ર તમારા આ પ્રશ્નનો ઉત્તર આપશે, પરંતુ દરેક મનુષ્ય માટે એક ચેતવણી અને પ્રેરણા પણ હશે.
તમે આ કથાને પૂરા ધ્યાનપૂર્વક છેલ્લા સુધી સાંભળો.
કૃષ્ણ બોલ્યા, હે નારદ, આ ગરુડ પુરાણની છે. જે આ કથાને અડધી અધૂરી સાંભળવાની ભૂલ કરે છે તેના પર ભારે સંકટ આવે છે, કારણ કે અડધું અધૂરું જ્ઞાન હંમેશા ઝેર સમાન હોય છે. કૃષ્ણ બોલ્યા, હે નારદ, આ કળિયુગ ભરેલા સંસારમાં જે મનુષ્ય આ કથાને પૂરા ધ્યાનપૂર્વક છેલ્લા સુધી સાંભળી લેશે અને સમજી લેશે તેને આ સંસારમાંથી તમામ પાપ, કર્મ, ક્રોધ અને મોહથી મુક્તિ મળશે. પછી નારદ બોલ્યા, હે પ્રભુ, હું તે કથાને પૂરા ધ્યાનપૂર્વક છેક સુધી સાંભળીશ. તમે તે કથાને નિશ્ચિંત થઈને સંભળાવો. પછી શ્રીકૃષ્ણ નારદને તે કથા સંભળાવે છે. શ્રીકૃષ્ણ બોલ્યા, હે નારદ, પ્રાચીન કાળમાં એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું જેનું નામ મગધપુરી હતું. તે રાજ્યનો શાસક રાજા વીરધર હતો. તે હંમેશા પોતાના રાજ્યની પ્રજાના કલ્યાણ માટે કામ કરતો હતો અને ધર્મનું પાલન કરતો હતો. તેને ભગવાન પાસેથી એક સંતાનનો આશીર્વાદ જોઈતો હતો, જેથી તે પોતાના રાજ્યનો કાર્યભાર કોઈ યોગ્ય ઉત્તરાધિકારીને સોંપી શકે. પછી દેવર્ષિ નારદના કહ્યા અનુસાર રાજા વીરધર અને તેની પત્ની બંનેએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી. આનાથી શિવજી પ્રસન્ન થઈને તેને સંતાન પ્રાપ્ત થવાનું વરદાન આપ્યું. પછી એક દિવસ ભગવાન શિવના આશીર્વાદથી રાણી ગર્ભવતી થઈ. રાજા અને રાણી અત્યંત પ્રસન્ન હતા, કારણ કે તેઓ ઈચ્છતા હતા કે તેમનો દીકરો મહાન શાસક બને અને રાજ્યને સુખ સમૃદ્ધિ તરફ લઈ જાય. પરંતુ જ્યારે રાણીએ પુત્રનો જન્મ આપ્યો ત્યારે તે બાળક વિકલાંગ અને શારીરિક રીતે કમજોર હતો. તેના શરીરના હાડકાં તૂટેલા હતા અને તે શારીરિક રીતે સક્ષમ ન હતો. રાજા વીરધરનું દિલ તૂટી ગયું. ત્યારે રાજા વીરધરે કૃષ્ણને મળવાનો નિર્ણય કર્યો અને તેમને પોતાના દુઃખોને વહેંચવા માટે ત્યાં પહોંચ્યા. રાજાએ ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, મેં આટલી તપસ્યા કરી, યજ્ઞ કર્યા, તો પણ મારા દીકરાનો જન્મ વિકલાંગ કેમ થયો? મેં ભગવાન શિવ પાસેથી આશીર્વાદ લીધો હતો, પરંતુ આવું કેમ થયું? શું આ મારા ભાગ્યમાં પહેલાંથી લખેલું હતું? પછી શ્રીકૃષ્ણ હસ્યા અને કહ્યું, હે રાજા વીરધર, તમે સાચું કહો છો કે તમારો દીકરો વિકલાંગ જન્મ્યો છે. શું તમે જાણો છો કે તમારા દીકરાનો જન્મ આ પ્રકારે કેમ થયો છે? આ તમારા દ્વારા કરવામાં આવેલા પૂર્વજન્મોના કર્મોનું ફળ છે. આ તમારા પાછલા જન્મોના કર્મોનું પરિણામ છે જે તમારા ભાગ્યમાં લખેલું હતું. પરંતુ તેનું કારણ એ નથી કે તમારું ભાગ્ય પહેલાંથી નિર્ધારિત હતું. આ ઘટના તમારા અને તમારા દીકરાના કર્મોનું ફળ છે જે તેના પાછલા જન્મો સાથે જોડાયેલું છે. રાજા વીરધરે આશ્ચર્યચકિત થતા પૂછ્યું, હે પ્રભુ, શું ભાગ્ય વાસ્તવમાં પહેલાંથી લખેલું હોય છે?
ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, જન્મ, મૃત્યુ અને જીવનના ઉતાર ચઢાવ પહેલાથી નિર્ધારિત હોય છે, પરંતુ આપણે જે કર્મ કરીએ છીએ તે આપણા ભાગ્યને બદલી શકે છે. જે દિવસે તમારા દીકરાનો જન્મ થયો તે દિવસે તમે એક વિશેષ સંતાનનું વરદાન પ્રાપ્ત કર્યું હતું, પરંતુ તે સંતાનને પડકારો મળવા જરૂરી હતા, જેથી તે પોતાના જીવનમાં ધૈર્ય, સાહસ અને પરાક્રમને વિકસિત કરી શકે. પરંતુ તેનું ભવિષ્ય માત્ર તે સમયના કર્મોથી નથી થતું, પરંતુ આ તમારા પાછલા જન્મોના કર્મોનું પરિણામ છે.
ભગવાન શ્રી કૃષ્ણે રાજા વીરધરને કહ્યું કે હે રાજન, ભાગ્ય અને કર્મમાં ખૂબ ઊંડો સંબંધ છે. આપણા કર્મ જ આપણા ભાગ્યનું નિર્માણ કરે છે. આ જ કારણ છે કે આપણે જીવનમાં આપણા કર્મોને હંમેશા ધર્મ અને સત્યના માર્ગ પર રાખવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે હે રાજન, જે કંઈ પણ તમારા જીવનમાં ઘટે છે તે તમારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. જો તમારો દીકરો વિકલાંગ જન્મ્યો છે તો આ તેના આત્માના પાછલા જન્મના કર્મોનું ફળ છે. જ્યારે તમે એક પુણ્ય આત્માના રૂપમાં જન્મ લો છો તો તમારા જીવનમાં મુશ્કેલીઓ અને સંઘર્ષ જરૂર હશે, કારણ કે આ દુનિયામાં દરેક આત્માને કંઈક ને કંઈક કષ્ટ ભોગવવું પડે છે, જેથી તે પોતાના પાછલા કર્મોને સમાપ્ત કરી શકે. પરંતુ યાદ રાખો, તમારા દીકરાના જીવનમાં જે મુશ્કેલી છે તે તેની પરીક્ષા છે. જો તે ધૈર્ય અને સાહસથી આ મુશ્કેલીઓનો સામનો કરે છે તો તે પોતાના ભાગ્યને બદલી શકે છે. એક દિવસ તે એ જ કાર્ય કરશે જેની કલ્પના તમે પોતાના જીવનમાં કરી હતી. પછી રાજા વીરધરને કૃષ્ણે ઉત્તર આપ્યો, બિલકુલ, તમે બંને જ પોતાના ભાગ્યને બદલી શકો છો. તમારા દીકરાના જન્મ સમયે જે વિકલાંગતા હતી તે તેના કર્મોનું ફળ હતું, પરંતુ તેનું ભવિષ્ય તમારા સારા કર્મો પર નિર્ભર કરે છે. જો તમે તેને સાહસ અને ધૈર્ય અને આત્મવિશ્વાસથી જીવનના સંઘર્ષોનો સામનો કરવાનું શિક્ષણ આપશો તો તે પોતાના ભાગ્યને બદલી શકશે. તમારા સારા કર્મોના પરિણામ સ્વરૂપ તે એક દિવસ મહાન બનશે અને રાજ્યનો ભાર સંભાળવામાં સક્ષમ થશે. પછી ભગવાન શ્રી કૃષ્ણે આગળ કહ્યું કે હે રાજન, ભાગ્ય ચક્ર સમાન છે જે કર્મોના આધાર પર ફરતું રહે છે. જ્યારે તમે સારા કર્મ કરો છો તો તમે પોતાના ભાગ્યને સુખમય બનાવી શકો છો.
પછી આગળ રાજા વીરધરે શ્રીકૃષ્ણને કહ્યું કે શું ભાગ્ય નિશ્ચિત રૂપે પાછલા કર્મો સાથે જોડાયેલું હોય છે? ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હા, પરંતુ તેને બદલવાની શક્તિ તમારા હાથોમાં છે. જો તમે સારા કર્મ કરો છો તો તે તમારા ભાગ્યને પણ સુધારી શકે છે. સાથે જ ભક્તિ, સાધના અને સેવાથી ભાગ્ય બદલી શકાય છે. ભગવાનની ભક્તિથી ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણા ભાગ્યને બદલી શકીએ છીએ. જો તમે તમારા દીકરાને સાહસ અને આત્મવિશ્વાસથી જીવનના સંઘર્ષોનો સામનો કરવાનું શિક્ષણ આપશો તો તે પોતાના ભાગ્યને બદલી શકશે. રાજા વીરધરે ભગવાન શ્રીકૃષ્ણની વાતોને પૂરી રીતે આત્મસાત કરી અને પોતાના દીકરાને શિક્ષણ આપવાનો સંકલ્પ લીધો. તેણે પોતાના દીકરાને મુશ્કેલીઓ હોવા છતાં સાહસ અને વિશ્વાસની સાથે જીવન જીવવાની પ્રેરણા આપી. સમયની સાથે તે વિકલાંગ દીકરાએ પોતાના આત્મવિશ્વાસ અને મુશ્કેલીથી લડતા સમાજમાં મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું. તેની સંઘર્ષશીલતા અને સાહસે રાજ્યમાં તેનું સન્માન વધાર્યું. કૃષ્ણ બોલ્યા કે હે દેવર્ષિ નારદ, તમે આ સમજો કે ભાગ્ય એક નિરંતર પ્રક્રિયા છે જે કર્મોના આધાર પર બદલાતી રહે છે. જે લોકો જીવનમાં પોતાના કર્મોને સુધારે છે અને ભગવાનના શરણે જાય છે તેમનું ભાગ્ય પણ બદલાય છે. આ માત્ર કર્મ નથી, પરંતુ આ જીવનના સંઘર્ષો અને કર્મોનું પરિણામ છે. મિત્રો, પછી શ્રીકૃષ્ણે દેવર્ષિ નારદને કહ્યું કે આ કથા આપણને આ શીખવે છે કે જીવનમાં જે કંઈ પણ ઘટે છે તે આપણા પાછલા કર્મોનું ફળ છે. ભાગ્ય અને કર્મનું કોઈ નિશ્ચિત પ્રારૂપ નથી હોતું. આપણું કર્મ આપણા ભાગ્યને બદલી શકે છે.
Garud Puran આપણને શીખવે છે, જો આપણે સારા કર્મ કરીએ છીએ અને સત્યના રસ્તા પર ચાલીએ છીએ અને ઈશ્વરનું ધ્યાન કરીએ છીએ, તો આપણે પોતાના જીવનની દિશા બદલી શકીએ છીએ. પછી શ્રીકૃષ્ણએ દેવર્ષિ નારદને કહ્યું, હે નારદ, આ સંસાર કર્મોનો અરીસો છે. જે જેવું કર્મ કરશે તે તેવું ફળ ભોગવશે. મનુષ્યએ આ ધ્યાન રાખવું જોઈએ કે માતાપિતાની સેવા, બીજાની સહાયતા અને ઈશ્વરનું ધ્યાન જ સૌથી મોટો ધર્મ છે. જે મનુષ્યએ પોતાના પાછલા જન્મમાં કોઈની સાથે પાપ કર્યું છે, કોઈને કષ્ટ આપ્યું છે, તેને ન માત્ર નરકમાં ભયાનક યાતના મળે છે, પરંતુ તે જન્મ જન્માંતર સુધી તેને ભોગવે છે. પરંતુ જે પોતાનું કર્મ સુધારે છે તે આ ચક્રથી મુક્ત થઈ શકે છે, કારણ કે આ સંસાર એક અવસર છે. કર્મ, ધર્મ, સેવા અને સત્ય જ જીવનનો સૌથી મોટો સત્ય માર્ગ છે. મનુષ્યએ આ સમજવું જોઈએ કે મૃત્યુ પછી તેના સારા કર્મો જ સાથે જાય છે.
મિત્રો, આ કથા આપણને આ શીખવે છે કે આપણું ભાગ્ય પાછલા કર્મોનું ફળ છે. દરેક પાપનું દંડ, દરેક પુણ્યનું ફળ નિશ્ચિત હોય છે. હે મનુષ્ય, તમે તમારા કર્મો પર ધ્યાન આપો. સ્વાર્થ, પાપ અને અહંકારનો ત્યાગ કરો. ધર્મ, સત્ય અને સેવાને અપનાવો, કારણ કે આ જ જીવનનો સૌથી મોટો સત્ય માર્ગ છે. ભગવાન શ્રીકૃષ્ણે આ પ્રકારે દેવર્ષિ નારદને ગરુડ પુરાણના રહસ્યને જણાવ્યું. મિત્રો, ભાગ્ય નિશ્ચિત રૂપે જન્મ પહેલાં લખાય છે, પરંતુ આપણે આપણા જીવનના સંઘર્ષ, સત્યકર્મ, ધર્મ અને ઈશ્વરની ભક્તિથી આપણે આપણા ભાગ્યને બદલી શકીએ છીએ. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે જીવન એક વાવેલા ખેતર જેવું છે. મનુષ્ય ખેતરમાં જે બીજ વાવે છે તે જ ફળ પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે મનુષ્ય પોતાના જીવનમાં જે કર્મ કરે છે તેનું આવતા જન્મમાં તે જ રૂપથી ફળ ભોગવે છે. એટલા માટે મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્યનો જન્મ થાય છે તો તેના પાછલા કર્મોના આધાર પર તેનું ભાગ્ય તેના જન્મ પહેલાં લખાય છે અને તે મનુષ્યની સાથે તે જ થાય છે જે તેના જન્મ પહેલાં તેના ભાગ્યમાં લખાયેલું છે, જેને કોઈ ટાળી શકતું નથી. પરંતુ સત્ય, ધર્મ અને સેવાથી ઈશ્વરને પ્રસન્ન કરી આપણે આપણા ભાગ્યને બદલી શકીએ છીએ. હિન્દુ ધર્મનો સૌથી મોટો ધર્મગ્રંથ ગરુડ પુરાણ છે, જેમાં મનુષ્યના જીવન, મૃત્યુ અને ભાગ્ય કર્મો વિશે વિસ્તાર રૂપથી બતાવવામાં આવ્યું છે. આ પુરાણ હિન્દુ ધર્મના અઢાર મહાપુરાણમાંથી એક છે અને આ પુરાણમાં જન્મ મરણથી પુનર્જન્મ, કર્મ અને આત્માના માર્ગ વિશે પૂરા વિસ્તારથી બતાવવામાં આવ્યું છે. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર મનુષ્યનું ભાગ્ય તેના પાછલા જન્મના કર્મો પર નિર્ભર કરે છે. ગરુડ પુરાણ, જે વિષ્ણુ પુરાણોના પ્રમુખ ગ્રંથમાંથી એક છે, આ પુરાણ જીવનના રહસ્યો અને માનવના કર્મફળ વિશે બતાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં શ્રીકૃષ્ણને સાક્ષાત ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. મિત્રો, ગરુડ પુરાણમાં શ્રીકૃષ્ણ કહે છે કે મનુષ્ય પોતાના જીવનમાં સારા કર્મ અને સત્ય માર્ગ પર ચાલીને ઈશ્વરને પ્રસન્ન કરી પોતાના ભાગ્યમાં થવાવાળી ઘટનાથી બચી શકે છે અને આવનારા ભાગ્યને આપણે બદલી શકીએ છીએ. મિત્ર, ગરુડ પુરાણમાં શ્રીકૃષ્ણએ મનુષ્યને જીવન જીવવા માટે ત્રણ મુખ્ય ઉપદેશ આપ્યા છે, જેના પર ચાલીને આપણે આપણા ભાગ્યના કર્મોને બદલી શકીએ છીએ. મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ બધી જાણકારી ગરુડ પુરાણ દ્વારા બતાવવામાં આવી છે. આ વિડીયોને વચ્ચે છોડીને જવાની ભૂલ બિલકુલ પણ કરતા નહીં, એટલા માટે આ જ્ઞાનવર્ધક પ્રસ્તુતિને અંત સુધી જરૂર જુઓ. આવો જાણીએ. નંબર એક, પોતાના ધર્મનું પાલન કરવું.
મનુષ્યનો જન્મ કોઈ ખાસ ઉદ્દેશ્ય માટે થાય છે. જે મનુષ્ય પોતાના પાછલા જન્મમાં જે પાપ કર્યું છે તે આ જન્મમાં પણ તે પાપનો ભોગ ભોગવે છે, કારણ કે મનુષ્યના જન્મ પહેલાં તેનું જન્મથી મરણ સુધીનું ભાગ્ય પહેલાં નક્કી હોય છે. એટલા માટે મિત્રો, ગરુડ પુરાણમાં શ્રીકૃષ્ણએ જણાવ્યું છે કે મનુષ્યએ હંમેશા ધર્મ અને સત્યનું પાલન કરવું જોઈએ. આનાથી આપણે પાછલા જન્મના પાપથી બચી શકીએ છીએ. ઈશ્વરની ભક્તિથી આપણે આપણું જીવન બદલી શકીએ છીએ. આપણે બધી ઊંચાઈ સુધી પહોંચી શકીએ છીએ. મિત્રો, આ જીવન એક અનમોલ ઉપહાર છે. તમે તેને વ્યર્થ ન જવા દો. સાચા કર્મ અને ધર્મના પાલનથી આપણે આપણા જીવનને આવતા જન્મમાં થવાવાળી ઘટનાથી બચાવી શકીએ છીએ. આ ન માત્ર તમારા માટે છે, પરંતુ આ પૂરા સમાજ અને દુનિયા માટે તમે પ્રેરણાનું સ્ત્રોત બની શકો છો. નંબર બે, માતા પિતાની સેવા અને આદર કરવો. મિત્રો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ હંમેશા પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, કારણ કે માતા પિતાના જ ચરણોમાં ત્રણેય લોકનું સ્વર્ગ છે. જે લોકો માતા પિતાને નથી માનતા અને ન તો તેમનો આદર કરે છે, તે ન માત્ર નર્કમાં ભયાનક યાતના ભોગવે છે, પરંતુ આવતા જન્મમાં પણ ભારે સંકટ ભોગવવું પડે છે અને તે મનુષ્યને પોતાના પાપનું પરિણામ જન્મ જન્માંતર સુધી તે કર્મનો ભોગ ભોગવતો રહે છે. નંબર ત્રણ, અહંકાર. મિત્રો, અહંકાર ગરુડ પુરાણમાં શ્રીકૃષ્ણએ જણાવ્યું છે કે મનુષ્યનો સૌથી મોટો શત્રુ તેનો અહંકાર હોય છે, જે મનુષ્યને પોતાના કર્મોથી દૂર કરી દે છે. જે મનુષ્યના મનમાં અહંકાર પ્રવેશ કરી લે છે, તે મનુષ્ય પોતાના જીવનને તે તરફ લઈને ચાલ્યો જાય છે જ્યાં તેને સંકટ સિવાય બીજું કંઈ નથી મળી શકતું. તે વ્યક્તિને ન માત્ર નર્કમાં ભયાનક યાતના ભોગવવી પડે છે, પરંતુ તે વ્યક્તિ પોતાના આવનારા ભાગ્યને પણ નર્ક તરફ લઈ જાય છે. એટલા માટે મનુષ્યએ હંમેશા સત્ય, ધર્મ અને પ્રેમની ભાવના રાખવી જોઈએ. આનાથી વર્તમાન જીવન અને આવનારું ભાગ્ય હંમેશા ખુશહાલ રહે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે આ જીવન આપણા કર્મોનું ફળ છે. આ ગ્રંથ આપણને આ સમજવાની પ્રેરણા આપે છે કે પોતાના જીવનથી ધર્મ, સત્ય અને પરોપકારનું પાલન કરવું જ સૌથી મોટું કર્તવ્ય છે. આત્માની મુક્તિ અને આવતા જન્મમાં ઉચ્ચ યોની પ્રાપ્ત કરવા માટે મનુષ્યએ પોતાના કર્મોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, ગરુડ પુરાણ હિન્દુ ધર્મના મહાન ગ્રંથોમાંથી એક છે. આજ આપણા જીવનને સાચી દિશામાં ચાલવાનું જ્ઞાન આપે છે, જે આપણને આ શીખવે છે કે મનુષ્યનું ભાગ્ય તેના કર્મો અને ઈશ્વરની ઈચ્છાનું પરિણામ હોય છે. આ ગ્રંથ માત્ર જીવન અને મૃત્યુના રહસ્યો વિશે બતાવે છે, પરંતુ આ પણ સમજાવે છે કે મનુષ્ય પોતાના જીવનને કયા પ્રકારે સાચી દિશામાં લઈ જઈ શકે છે.
ગરુડ પુરાણમાં મનુષ્યના જન્મ મરણથી લઈને વર્તમાન જીવન કેવી રીતે જીવવું, આ બધી વસ્તુઓ વિશે વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. મનુષ્ય જીવનમાં જે કંઈ ઘટે છે તે આપણા પાછલા જન્મનું ફળ છે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે ભાગ્ય માત્ર કર્મોનું ફળ છે. ભલે ભાગ્ય જન્મ પહેલાંથી લખાયેલ હોય, પણ આપણે આપણા કર્મથી તેને બદલી શકીએ છીએ. મિત્રો, જીવન એક દુર્લભ અવસર છે જેને સાચી દિશામાં લઈ જઈને આપણે આત્માને મોક્ષ તરફ અગ્રેસર કરી શકીએ છીએ. ધન્યવાદ મિત્રો. ગરુડ પુરાણ દ્વારા બતાવવામાં આવેલી બધી બાબતોને અવશ્ય ધ્યાનમાં રાખો અને સત્યના રસ્તા પર ચાલો. આનાથી આવનારું જીવન અત્યંત સુખદ હોય. અને ભાગ્ય અને કર્મ એક જ સિક્કાની બે બાજુઓ છે. અવસર આપણને મળે છે, પરંતુ તેને સાચી દિશામાં લઈ જવું આપણા કર્મો પર નિર્ભર કરે છે. મિત્રો, પોતાના કર્મોને સાચી દિશા આપો, કારણ કે ભાગ્ય અવસર આપે છે, પરંતુ સફળતા તમારી મહેનત પર નિર્ભર કરે છે. જો તમને આ વિડિયો અને આ પવિત્ર કથા પસંદ આવી હોય તો કમેન્ટમાં જય શ્રીરામ લખવાનું ભૂલતા નહીં અને આવી જ ધાર્મિક કથાઓ સાંભળવા માટે Bhakti Puran ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.